તો મિશન Gujarat, PM Modi 2 દિવસ Gujarat ના પ્રવાસે છે ત્યારે તેને મિશન Gujarat માનવામાં આવી રહ્યું છે, જે બિલકુલ 2019 લોકસભાની ચૂંટણી પૂર્વે વડાપ્રધાન મોદીનો Gujarat પ્રવાસ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યો છે અને આ સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી મંચ ઉપર ઉપસ્થિત છે. મંચ ઉપર તેઓ આવી ચૂક્યા છે.
ભારત માતા કી. આદરણીય પ્રધાનમંત્રી શ્રીનું આવો ભારત માતાના જયઘોષથી સ્વાગત કરીએ. ભારત માતા કી, ભારત માતા કી. વંદે વંદે. 56 ઇંચ કા સીના હૈ,
સર ઉઠા કે જીના હૈ,
56 ઇંચ કા સીના હૈ.
સર ઉઠા કે જીના હૈ.
ભારત માતા કી, ભારત માતા કી.
देखो देखो कौन आया, ભારત કા શેર.
આજ છોટા કાશીને તીર આવીને ઊભા માં નર્મદાના નીર. આપણી આશા, આપણી કાલ, આપણી એક જ જીવા દોરી, ચણી શમણાની સોગાદ, કિનારા જળાહળા સોનેરી. આજ છોટા કાશીને તીર આવીને ઊભા માં નર્મદાના નીર. પોતાની જટામાંથી ગંગા અવતરણ કરનારા કાશી વિશ્વનાથ ભોળાનાથ શિવના પ્રાગટ્ય દિવસ મહાશિવરાત્રિએ જામનગર, દ્વારકા અને રાજકોટને જલોત્સવની ભેટ અને વિકાસ ઉત્સવની ભેટ આપવા પધારેલા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને મહાનુભાવોનો આવો તાલીઓના ગુંજારવ સાથે જામનગરને આંગણે આવકારો કરીએ. અતિથિ સત્કારની આપણી શાશ્વત પરંપરાને બરકરાર રાખતા માનનીય પ્રધાનમંત્રીશ્રીનો સ્વાગત સત્કાર કરીશું. વિનંતી કરીએ છીએ Gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી VIJAY RUPANI, માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ, માનનીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા તથા રાજ્ય સરકારના માનનીય મંત્રીશ્રીઓ શ્રી આરસી ફળદુ, ઈશ્વરભાઈ પરમાર, કુંવરજીભાઈ બાવળિયા, પરબતભાઈ પટેલ અને વિભાવરીબેન દવેને કે આપ સંયુક્તપણે માનનીય પ્રધાનમંત્રીશ્રીને મોટો ફૂલહાર અર્પણ કરીને અને પાગ પહેરાવીને એમનું જામનગરના આંગણે સ્વાગત કરશો, સત્કાર કરશો.